tharadના ખેડૂતોની માંગ, નર્મદા નહેરમાં તાત્કાલિક પાણી છોડવા અને શેરાઉ માઇનર કેનાલનું અધૂરું કામ પૂર્ણ કરવા આવેદન અપાયું. tharad પ્રાંત કચેરી ખાતે ખેડૂતોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. ચોમાસાની સિઝનમાં વરસાદ ખેંચાતા પાકને બચાવવા માટે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. ખેડૂતોએ જણાવ્યું કે તેમણે બાજરી, મગફળી અને એરંડાનું વાવેતર કર્યું છે. વરસાદની અછતને કારણે પાક મુરઝાઈ રહ્યો છે. તેઓએ વાવ tharadની મુખ્ય કેનાલથી સબ કેનાલો અને માઇનર કેનાલોમાં તાત્કાલિક પાણી છોડવાની માંગ કરી છે. Bureau chief Hargovan Chauhan, Gujarat Crime News, Banaskantha.
આવેદનપત્ર આપ્યો છે નરમ પાણી બાબતમાં. અમારે પાક મોઢે આવેલો કોળિયો છીનવાય છે. અત્યારે ઢોરને ઘાસચારો કંઈ બચે એમ નથી. નર્મદા ડેમમાં પાણી ઘણો છે. સરકારશ્રીને વિનંતી કરો છો કે પાણી તાત્કાલિક ધોરણે છોડે તો અમારો દરેક ખેડૂતનો tharad વાવમાં પાક બચી શકે એમ છે.
કયા કયા વિસ્તારોમાં પાણીની જરૂર છે?
પાણી tharad, વાવ, ઠેઠ આમને માવસરી, કુંડાળિયા, નડા બેઠું હતી.
ઓકે, આપનું નામ?
મારું નામ પટેલ તેજાભાઈ ધર્માભાઈ શેરવ.
પત્ર આપ્યું, શું મુદ્દો હતો?
આજ રોજ પ્રાંત કચેરી ખાતે ખેડૂતોની આગેવાની હેઠળ tharad પ્રાંતમાં નર્મદા નહેરને લઈને આવેદનપત્ર આપ્યું છે. અત્યારે વરસાદ થોડો ખેંચાયો છે, ત્રીજા પાણીની ખાસ જરૂર છે. મગફળી, બાજરી અને જુવાર જેવા પાકોની અંદર પાણીની તંગી આવવાથી પાક મુરઝાઈ રહ્યો છે. તો સબ કેનાલ અને ડિસ્ટ્રીબ્યુટર અને માઇનર કેનાલની અંદર પાણી છોડવામાં આવે, જેથી કરીને ખેડૂતોનો પાક બચાવી લેવાય. જેના લીધે અમે આવેદનપત્ર સાહેબશ્રીને આપ્યું છે અને મીડિયાના માધ્યમથી ઉપર પણ વિનંતી કરી છે કે તાત્કાલિક પાણી છોડવામાં આવે, જેથી મારો પાક બચાવી શકાય.